સુરતના સીમાડા વિસ્તારમાં 8 દિવસ પહેલા ગેરકાયદે પતરાના શેડમાં આગ લાગતા 9 લોકો દાઝી ગયા હતા અને એકનું મોત થયું હતું. આ દુર્ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા 8 પૈકી વધુ એક સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ યુવકના મોતના પગલે પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. યુવકના મોત બાદ પોલીસે પણ તેમના પર દબાણ કર્યું હોવાનો આક્ષેપ પણ પરિવારજનોએ કર્યો છે. આ સાથે જ ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે.
સુરતના સીમાડાના વાલમનગરમાં રહેણાંક મકાનમાં ત્રીજા માળે ગેરકાયદે પતરાના શેડમાં હોટ ફિક્સ ખાતા સાડી પર સ્ટોન લગાવવાના યુનિટમાં ગત 26 સપ્ટેમ્બર સવારે કેમિકલ મિક્સ કરતા ગ્રાઇન્ડર છટક્યું હતું, જે વાયર પર પડતા શોર્ટ સર્કિટ થતા થર્મોકોલમાં આગ લાગી હતી. આ આગમાં માલિક જયેશ વસોયા સહિત 9 લોકો દાઝી ગયા હતા, જ્યારે ડેડિયાપાડાના સજનવાવ ગામનો પરેશ વસાવા જીવતો ભૂંજાઈ ગયો હતો. કેમિકલના ગેરકાયદે ઉપયોગ અને સેફટીના સાધનો ન હોવાથી માલિક સાથે સરથાણામાં ગુનો નોંધાયો હતો. આ દરમિયાન 3 ઓક્ટોબર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા 9માંથી 20 વર્ષીય અખિલેશ યાદવનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે અખિલેશ યાદવ મૂળ બિહારનો છે અને સીમાડા નાકા વાલમનગરમાં આવેલા મકાનમાં બીજા માળે રહેતો હતો અને ત્રીજા માળે પતરાના શેડમાં કામ કરતો હતો. આમ અખિલેશ 2 મહિનાથી જ અહીં કામ પર લાગ્યો હતો. દરમિયાન 26 સપ્ટેમ્બરના રોજ આગની ઘટના બનતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. અખિલેશ 35% જેટલું શરીર દાઝી ગયું હતું. ઇમરજન્સીમાં સારવાર બાદ તેને સ્મીમેર હોસ્પિટલના બર્ન વિભાગમાં સારવાર આપવામાં આવી રહી હતી. એ દરમિયાન તેનું મોત નીપજ્યું હતું.
थी काम कर रहा था बंदा लोग सब, 11 बंदा था, 11 में से 2 को मौत हुआ 26 तारीख को 10 बजकर कुछ मिनट में मौत हुआ ये लोग का। तो ये बंदा था 3 तला मकान पर, 3 तला पर मकान था, केमिकल में मशीन चालू कर किया, उसमें से लुक्का भी गया 3 दा। तो वो मेरा भाई लोग बोला से बंद कर दो मशीन, बंद कर दो। तो मालिक बोला से मैं मालिक हूँ कि तुम मालिक हो, मशीन बंद नहीं करना है। तो वायर सर्किट हुआ, वायर सर्किट होने के बाद आग लग गया। मालिक ताला मार कर उसमें काम करवा रहा था बंदा लोग से। और वो दिन वो मार्की है ना, तो उसी में भी था, मालिक भी उसी में था, तो मालिक उसी में था, तो आग लग गया उसमें। आग लगने के बाद वो मालिक वो भी घायल हो गया।
પરિવારજનોએ જણાવ્યું હતું કે અખિલેશના શેઠ બહાર તાળું મારીને કામ કરાવતા હતા ત્યારે આ ઘટના બની હતી. જ્યારે શેઠને મશીન બહાર કાઢી લેવા માટે કહેવામાં આવ્યું હતું, જે ન કાઢતા ત્યારબાદ શોર્ટ સર્કિટ થઈ હતી અને આગ લાગી હતી. શેઠને ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે, જ્યારે અમને બધાને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવ્યા હતા. પરેશનું તો પહેલા જ મોત થયું હતું, હવે અખિલેશનું પણ મોત થયું છે, જ્યારે અન્ય એક હજુ સારવાર હેઠળ છે.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે અખિલેશને જ્યારે અહીં દાખલ કરવામાં આવ્યો ત્યારથી તેને સરખી સારવાર આપવામાં આવી નહોતી. આ સાથે જ પરિવારજનોને પણ મળવા દેવામાં આવ્યા નહોતા. મોત થઈ ગયા બાદ પણ મોડી જાણ કરવામાં આવી હતી. મોત થઈ ગયું હોવા છતાં પણ હવે પોલીસે અમને સાથ આપવાને બદલે અમારા પણ દબાણ કરવામાં આવી રહ્યું છે. અમને ન્યાય જોઈએ છે. અમે રોજ કમાઈને ખાવાવાળા છીએ, અમારી પાસે કશું નથી. અમને સહાય મળવી જોઈએ અને ન્યાય અને સહાય નહીં મળે ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારીશું નહીં.